જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ. અને આપણે આવી ગયા આપણી ગૌશાળામાં ફાઇનલ. તો અત્યારના વાગી ગયા આપણે હવા બાર જેવું થઈ ગયું છે અને હવા બાર વાગે આપણે ગૌશાળામાં આવી ગયા આપણો ફોન લઈ. અને વરસાદ વાતાવરણ થઈ ગયું છે. આજે વરસાદ શું કરે એ તો ખબર નથી. બધી આટલી ગરમી છે ને સવારના હાવ કંટાળી ગયા ને આજે માથું દુખે, કેમ કે એવું ગરમી બધું પેક થઈ ગયું, વરસાદ વાતાવરણ થઈ ગયું છે. ને આપણી ગાયો પણ એટલી હેરાન થાય છે, કેમ કે ગરમી કોઈથી અટાણે સહન થતી નથી. અને અને એક માખ્યું જો તો હા રૂમા ઝૂમા માખ્યોના. આ મારી ગૌરી, ગૌરી ઊંચું મોટું કર. તો આપણી ગૌરી છે ને આપણી ગોરલ છે ને જમના તો લાડકવાઈ છે, તો તમને બધાને ખબર જ છે, કેમ કે આપણે નીચે તો ઊભી જ નહીં. હેઠે ઉતરી જા બેટા, ક્યાં છેડી જોતો માઇક પણ એવી છે ને. જમા હેઠે ઉતરી જા. હે નથી ઉતરવું? એટલું માન નથી રાખવાનું. હે ઉતરી જા, ઉતરી જા. તો જમા આપણી ગમણ માથે ઊભી છે, એ કે હું તારું માન નહીં રાખું. મેં કાંઈ વાંધો નહીં. આપણા ટાબરિયા હું તમને બતાવું. ટાબરિયામાં ક્યાં ગયા દેવાન? દેવા દેવાને તો આ નામ લઈને તોય દાંત આવે એવો અમારો દેવો છે. રામ બેઠો છે. મોટું કર, ઊંચું મોટું કર, આમ ઊંચું મોટું કર, કર હજી કર, આમ કર, એમ કર, એમ કર, કર, આ એમ, આ એમ કર, હજી કર, થોડુંક કર આમ. કાન નથી ચડાવવા, જીરીક કર ને, હજી જીરીક કર. નથી કરવું હવે, જરાક તો કર. આ એમ કર, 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 આમ ફૂલ કર દે, ફૂલ, આમ આમ ફૂલ ફૂલ વધારે કર, આ એમ કર. છે અને આપણી ગોમતી છે અને આપણી બંસી છે ને બંસી વગર વારે છે ને બંસી વગર વારે એટલા હેડાના એવા છે ને એનું મોઢું પણ આપણે સાફ કરવું જોશે. એક વખત, આ બીજી, હા ત્રીજી વખત મોઢું સાફ કરવાનું થયું છે બંસીનું. તો આપણે એના માટે કંઈક સફાઈ કરવા. હા કેવાય હેડાના આવી જાય ને ખબર જ ના પડે. હા તો કેવી લાગે સુંદર. બંસીનું મોઢું સાફ થઈ ગયું છે તો બંસી સુંદર લાગે છે. સફાઈ તો સારી જ લાગે કા. માખ્યું ને બધું થઈ પડ્યું ને હમણાં તો હા કંટાળો આવે શું માં હાથી.
કંઈક આપણે ગૌશાળાનો લુક એવો હતો અને હવે આપણે બનાવવાનું છે જમવાનું, તો જમવાનું આપણે ફટોફટ બનાવી નાખીએ. અને શાક તો આપણે બની ગયું છે. કેવાનું બનાવ્યું ખબર? હાલો તો હું જમવાનું બતાવી દઉં. તો અહીંયા આપણી સગડીમાં રોટલા બનાવવાના છે. તાવડી આપણી તૂટી ગઈ છે, દાંત કાઢતા નહીં કોઈ. અને શાક તૈયાર થઈ ગયું છે. તો આવું તીખું તમતમતું શાક બનાવ્યું આપણે તુરિયાનું, તીખું તમતમતું બનાવ્યું, કેમ કે તુરિયાનું શાક આપણે છે ને મોરવું ના ભાવે, મીઠું ખારેરું અને તીખું હોવું જ જોઈએ, નકર ભાવે નહીં. ને એમાં લસણનો પુષ્કળ વધારે હોવો જોઈએ, લસણ ને એવું હોવું જોઈએ, નકર આપણો જીવ મોરો પડી જાય. તુરિયાનો ખબર નહીં. ફાઇનલ આપણે ગૌશાળામાં આવી ગયા છે ને અત્યારે આપણી ગાયો ઊભી છે અને પાણી પાઈ દીધું છે ને અત્યારના વાગ્યા સાડા ત્રણ અને સાડા ત્રણ વાગે આપણો વાતાવરણ વાદળ છાંયો થઈ ગયો છે અને મસ્ત મજાનો પવન પણ અત્યારે નીકળ્યો. આખો દિવસ એટલા બહાર અને જે દ્વારકામાં ગરમી આજે પડી ને ઓહો વાત જ ના પૂછો. અને વરસાદ વાતાવરણ થઈ ગયું છે. હમણાં હું મેળી ઉપર જઈને તમને બતાવું આપણું વરસાદ વાતાવરણ. ગાજ વીજ ને ત્યારે જી કાચે ને વાત જ ના પૂછો. અત્યારે આવું વાતાવરણ થઈ જાય ને મજા આવે. એટલે આખો દિવસ ગરમીના બાયરા ને વાતાવરણ કેમ, હું હમણાં તમને છે ને બતાવું. ફાઇનલ આપણે આમ વરસાદ વરસે છે અત્યારે. આપણે એમનો દરિયો જ છે ને, મારા પપ્પાનું ગામ લાંબા, બસ બીજું એ બાજુ કંઈ ગામ નથી. સીધો દરિયો આવી જાય તો મને એવું લાગે છે દરિયા માટે ફૂલ વરસતો હોય. અને અત્યારે થોડોક પવને પણ થઈ ગયો નીકળો, એટલે રાહત પણ અમને બધાને મળી ગઈ છે. અને આ આપણી માંડવીને આપણો લીલાનો નજારો વઢાઈ ગયું, વાઢ્યું આપણું ખતમ થઈ ગયું ને હવે એટલો ઘેરો રહ્યો છે. એ પણ હું હમણાં કટિંગ કરી અને બધી ગાયોને સારી દઈ. ઓલી આપણી ગુંદરી છે, ઓલી આપણી મકાઈ છે, આ આપણી પાછતરી માંડવી છે, જરીક પીરી પડી ગઈ છે. પછી રોનકમાં આવી જાય, કેમ કે વરસાદ વધારે પાણી ભરાય એટલે પીળું પડી જાય, પણ બધાને પીળી જ છે, કોઈની કાળી માંડવી અત્યારે છે નહીં, કેમ કે થોડીક પીરસાઈ પડી જાય માંડવીમાં. તો અત્યારનો કંઈક વરસાદ વાતાવરણ આવું છે. આપણે યુટ્યુબમાંથી રમેશભાઈ આપણે ચેનલ હલાવે છે, પાપાની લાડલી બ્લોગ, તો એમાં પણ જરૂર ચક્કર મારજો ને. એમને પણ હે ને આગાહી કરી હતી ને કાલે વિડીયો મોકલ્યો હતો, તો રમેશભાઈને કહે કે દ્વારકામાં વરસાદે એન્ટ્રી કરી દીધી છે અને વરસાદ આપણે કંઈક એને છે ને સત્તર તારીખથી એકવીસ તારીખ સુધીની રમેશભાઈ આગાહી દીધી હતી. તો એ મુજબ છે ને આજે વરસાદ બહુ પડ્યો છે ખંભાળિયામાં, પછી લગભગ આજુબાજુના ગામડિયામાં બહુ વરસાદ દીધું, પણ અમારે દેવળિયામાં નથી પડ્યો. પણ ખાસ એવું લાગે છે આજનું વાતાવરણ જોઈએ અને દેવળિયામાં પણ વરસાદ પડવો જોઈએ. તો રમેશભાઈની આગાહી સક્સેસ ગઈ. તો રમેશભાઈ થોડાક જાણકારી હોય એવું લાગે છે વરસાદ બાબતે, તો પપ્પાની લાડલી બ્લોક એમાં જરાક ચક્કર મારીને જોયા જો, અને એ પણ વિડીયા બનાવે છે ને બહુ મસ્ત ફેમિલી બ્લોગ બનાવે છે, તો જરૂર જરીક ચક્કર મારજો. ને એમની આગાહી મુજબ વરસાદે એન્ટ્રી કરી દીધી છે દ્વારકા જિલ્લામાં, અને દ્વારકામાં ઘણી જગ્યાએ વરસાદ પડ્યો છે, ઘણી જગ્યાએ, એટલે મને ગામના નામ નથી, આ હોટું ને ઓલું ને ઓલું ને એમાં બહુ વરસાદ પડ્યો છે આજે. ને ખંભાળિયાને યાદ રહી ગયું એટલે ખંભાળિયામાં પણ રાતના વરસાદ હતો ને આજે અત્યારે છે ને અત્યારે વરસાદ વાતાવરણ થઈ ગયું છે દેવળિયાના અંદર. પણ કદાચ વરસાદ આવશે તો આવશે, નહીં આવે તો નહીં આવે, કેમ કે અત્યારે પવન નીકળી ગયો અને આજે બહુ બાયરા, બહુ એટલે બહુ. અને હા, અમે છે ને અમારો જામફળ તમને બતાવી દઈએ. અને આપણા જામફળી છે અને એટલા બધા જામફળ આવ્યા ને બધા બગડી ગયા. સુમાહાન જામફળ ખબર નહીં બગડી જાય છે. ચાલો મસ્ત મસ્ત જામફળ ખાવાની કંઈક મજા જ અલગ હોય. આપણા જામફળ છે ને, હાલો જેને ખાવાય ને. ફાઇનલ આપણે પાંચ વાગ્યા અને પાંચ વાગે વરસાદે ઘમઘોર અંધાર થઈ ગયો છે અને આવું તો અંધારામાં પણ અંધારું ના હોય. અને આપણે છે ને એક દિવસનો મોકો મળ્યો તો આપણે ભગવાનને પણ ઢાંકી દીધા છે મસ્ત મજાના, અને આપણે શિવને પણ ઢાંકી દીધા છે. અને આપણે જો અહીંયા પણ જો આપણું કામ ચાલુ જ છે, કેમ ખબર કે બારિશ આવી ગઈ તો આમ પાણી આવે તો આ બધું છે ને ગીલા હોય જાય, તો મેં કીધું હાલ કોમેન ભગવાન મોકો દીધો તો આપણે ઢાંકી દઈએ. અને વરસાદ એવો ઘમઘોર થયો છે ને હું હમણાં તમને બતાવું. આવો આનંદ બહુ થાય વરસાદ આવે એટલે. હા, વીજળીના ચમકારા થતા હે, પણ તમે જો દેખાતું હોય ને તો આમ જો તો ઘમઘોર થયું છે. પોરબંદરમાં બહુ પડ્યો હે વરસાદ અને એવું લાગે છે જો વીજળી થાય છે ફૂલ કડાકે ને ભડાકે. હવે આવવો જોઈએ, જો ઊભી વીજ થઈ, વીજ ગાજ વીજ સાથે આવે ને એ બહુ બીક લાગે નહીં દીદી? ગાજ વીજ સાથે વરસાદ આવે છે આપણે ને હવે કઈ આવે ઘરે નથી પૂગતો, જો તો વીજ થાય, આટલું જોરદાર વીજ થાય ને માણ હાવર જવર કરે રસ્તામાં. તમે જો ને તો કંઈક માહોલ જ અલગ બની ગયો. પાંચ વાગ્યા જો હે ચક્કી ચાલુ હોય પણ આ વીજની ચ વીજ બહુ થઈ ને એટલે ચક્કી ચાલુ ના રખાય. મોબાઈલમાં મને એમ થાય વીજ આવે એવું લાગે. વાહ, ઓલા ખૂણામાં બહુ વીજ પડે છે. અહીંયા બધું એમ ગયું દરિયામાં વયું જાહે મને એવું લાગે છે. ખૂણા ઉપર જે છે ને બધું દરિયામાં વયું જાહે. જો વીજથી તો મને બહુ બીક લાગે. વીજથી કોણે કોણે બીક લાગે જરા કોમેન્ટ કરી દેજો. મને તો બહુ લાગે વીજથી બીક. આમાં કંઈક રીલ્સ ઉતારી આવે ને જી આપણે તો બહુ મસ્ત વ્યૂ આવે. અત્યારે જો આમાં રીલ્સ ઉતારીને તો બહુ વ્યૂ આવે.
જોતો વીજ થાય, દેખાય તમને? મોટા હિંદરા જ થાય. ઊભી વીજને બહુ ડર લાગે મને તો. એકદમ હિંદરા હો હતો. મને તો આવો માહોલ કોઈ દી નથી જોયો, મને એવું લાગે. નૈકરી વીજ જ થાય. જી છે ને એ બધું ઉમાં જ છે, આમાં જ ઓલો બધું જતો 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 યાર, બહુ મોટી મોટી વીજ થાય, બીક લાગે હો. જાય લાંબા માથે પાછું બધીને ધ્યાન રાખવું જોઈએ હો વીજનું. મને એમ થાય કે આ મોબાઈલમાં કવર કરી લેતી હે વીજ. જોતો જોતો, ઓય ચમકારા ઊભા ચમકારા, વીજળીને ચમકારે મોતીરા પોરવી લે પાંડબાઈ. હા, સાચી વાત છે. આમાં મોતીડા પોરવાઈ જાય હો. હોતા હોય વીજ તો બહુ થાય હો બાપુ. હે માલકો વયા જાય ના જી છે ને, એ બધું વાંચ છે એટલામાં જ છે હો. જતો હે આપણે વીજ હોય ઈ જોજો, સમાચાર આવશે. તો ફાઇનલ આપણે વરસાદ ભૂકા બોલાવે છે. અત્યારે ફૂલ વરસાદ પડી રહ્યો છે, એકદમ જોરદાર વરસાદ પડ્યો ને આપણી ગાયો ભીંજાય છે, એની પણ સગવડ ચાલુ છે. કંદરમાં સાપરામાં જવા દો. ને પવન સાત વરસાદ આવ્યો, પવન સાત. ઓહો, આ વરસાદ તો અનોખો વરસાદ આવ્યો છે. મને બી બહુ બીક લાગે. અને ગાયો પણ મસ્ત મજાની નવરાવા જાય ને મુકાઈ જાય ને. આપણે આ વિડીયાને છે ને અહીંયા જ વિરામ કરી નાખીએ, મને બહુ બીક લાગે હો મોબાઈલમાં લેતા. આપણી બંસીને આ ખુલ્લી કરી મૂકી, એ વહી જાય અંદર, ગોપીને દુર્ગાને બધીને અંદર પૂકી દે, એ સેફ રહી જાય. તો આવી ગયા ને આપણે વરસાદ સાથ વિરામ કરીએ અને કાલે પાછા નવા બ્લોગમાં મળશું. કેટલો વરસાદ પડ્યો. અને જય દ્વારકાધીશ. પોતપોતાનું ધ્યાન રાખે હો, વીજળીના ચમકારા બહુ થાય એટલે હે ને બધા સેફ રહેજો. અને કાલે પાછા મળશું. અને આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ તો કહેવાનું ભૂલાય જ ના. તો જય દ્વારકાધીશ બધાને.